સુરતના કતારગામ લલિતા ચોકડી પાસે ફૂટપાથ પર રહેતા 5 વર્ષીય બાળકનું આ વિસ્તારમાં ભંગાર વીણતો શખ્સ અપહરણ કરી જતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. અમદાવાદ રેલવે પોલીસની મદદથી કતારગામ પોલીસે અપહૃત બાળકને મુક્ત કરાવી 32 વર્ષીય અપહરણકર્તાને દબોચી લીધો હતો. પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે ઉત્તર પ્રદેશની વતની 30 વર્ષીય વિધવા તેની 6 વર્ષની પુત્રી અને 5 વર્ષના પુત્ર સાથે થોડાક મહિના પહેલા સુરત રહેવા આવી હતી. મજૂરી કામ કરી પેટી રડતી આ મહિલા લલિતા ચોકડી પાસે ફૂટપાથ પર બંને બાળકો સાથે રહેતી હતી. ગત 7 તારીખે બપોરે 5એક વાગ્યાના અરસામાં 5 વર્ષીય પુત્ર ગુમ થઈ ગયો હતો. મોડે સુધી શોધખોળ કરવા છતાં પણ તે નહીં મળતા કતારગામ પોલીસને જાણ કરાઈ હતી. પોલીસ ઇન્સ્પેક્ટર બીકે ચૌધરી અને તેમની ટીમે સીસીટીવી ફૂટેજ ચેક કરતા બાળકનું અપહરણ કરનાર શખ્સ અહીં ભંગાર વીણતો હોવાનું અને તે આ બાળકને પોતાનો મોબાઈલ ફોન રમવા આપતો હોવાનું તથા ક્યારેક નાસ્તો પણ કરાવતો હતો. સદભાગ્યે આ શખ્સનો મોબાઈલ નંબર પોલીસને મળી આવ્યો હતો. પોલીસે મોબાઈલનું લોકેશન કઢાવતા તે અમદાવાદ તરફ જતી ટ્રેનમાં જતો હોવાનું જણાઈ આવ્યું હતું, જેથી અમદાવાદ રેલવે પોલીસ ઇન્સ્પેક્ટર જે.એચ. ગઢવીને એલર્ટ કરાયા હતા. અમદાવાદ રેલવે સ્ટેશને ઉતરતા જ રેલવે તથા અમદાવાદ ઝોન 2ની સ્ક્વોડે 32 વર્ષીય અપહરણકાર દીપક બાબુરાવ ઇંગડેને દબોચી લઈ બાળકને મુક્ત કરાવ્યું હતું. આરોપીએ કરેલી કબૂલાત પ્રમાણે પોતાના લગ્ન થોડાક મહિનામાં જ ભાંગી પડ્યા હતા અને પોતાને કોઈ સંતાન નહોતું અને એકલો જ રહેતો હતો. આ બાળકને તે વારંવાર મળતો હોવાથી તેની સાથે લાગણી બંધાઈ ગઈ હતી. બાળક હંમેશા પોતાની સાથે રહી શકે તે માટે અપહરણ કરી ગયાનું જણાવ્યું હતું. કતારગામ પોલીસે આરોપીનો કબજો મેળવી વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ 7/7/2024ના રોજ, એટલે કે રથયાત્રાના દિવસે, કતારગામ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 137(2) મુજબ, એટલે કે કિડનેપિંગની એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી, જેમાં જેનું કિડનેપિંગ થયું હતું એ બાળક 5 વર્ષનો હતો. એટલે ગુનાની ગંભીરતા જોઈને કતારગામ પોલીસ તાત્કાલિક હરકતમાં આવી ગયેલી હતી અને કતારગામની ડિસ્ટાફની ટીમ, અમદાવાદ રેલવે તેમજ અમદાવાદના ઝોન 2 એ ત્રણેયની ટીમોને મળીને આ ગુનો ડિટેક્ટ કરેલ છે અને જેનું કિડનેપિંગ થયેલું છે એ બાળક તથા કિડનેપિંગ કરનાર જે વ્યક્તિ છે તેનું પોઝેશન મેળવવામાં આવેલું છે અને એને અત્યારે હાલની કાર્યવાહી ચાલુ છે આગળની. જે ફરિયાદી છે એમણે જણાવેલું હતું કે એમનો જે બાળક 5 વર્ષનો છે એ ફૂટપાથ ઉપર એક ભંગારવાળા વ્યક્તિ સાથે એની સારી દોસ્તી હતી અને જ્યારે આ ફરિયાદ આવી ત્યારે પોલીસે પણ સીસીટીવીની મદદથી જોતા એ બાળક છે એ આ ભંગારવાળા વ્યક્તિ સાથે મોબાઈલની ગેમ ને એ રીતે રમતો હતો, એટલે એની સાથે એની દોસ્તી થયેલી હતી અને આ ભંગારવાળો વ્યક્તિ જ એનું કિડનેપિંગ કરીને લઈ ગયેલો હતો. પરંતુ નામને એ બધી વિગત નહોતી, પરંતુ પોલીસે ટેકનિકલ રિસોર્સિસની મદદથી અમદાવાદની અંદરથી લોકેશન અને અમદાવાદ રેલવે તેમજ અમદાવાદ ઝોન 2ની ટીમ દ્વારા એ વ્યક્તિને શોધી કાઢેલ અને વ્યક્તિ પાસેથી એ બાળક પણ મળી આવેલ અને એ બંનેનું પોઝિશન લઈ અને કતારગામ પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરેલી છે. મેઇન આમાં જે ટેકનિકલ રિસોર્સિસનો ઉપયોગ કરીને આ ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો. જે વ્યક્તિએ કિડનેપિંગ કર્યું છે, પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવેલું છે કે એ વ્યક્તિના ડિવોર્સ થઈ ગયેલા છે, એને કોઈ બાળક હતું નહીં અને આ બાળક જોડે છેલ્લા 8-10 દિવસથી એની મતલબ મિત્રતા જેવું થઈ ગયું હતું અને બાળક એને ગમતું હતું એટલે એ બાળકને લઈને ભાગ્યો છે, એવું એની પ્રાથમિક પૂછપરછમાં જણાઈ આવેલ છે. ના, એ ટાઈપનું અત્યારે હાલમાં ધ્યાનમાં આવેલ નથી, કારણ કે જે પ્રાથમિક પૂછપરછમાં એ વસ્તુ ધ્યાને આવેલી છે કે બંને છોકરો અને એ ભાઈ બંને વચ્ચે મિત્રતા જેવું હતું. એ લોકોના સીસીટીવી ફૂટેજ જોતા એવું લાગે છે કે બંનેને પણ હજી પોલીસ આ એંગલથી પણ તપાસ કરશે.
Bureau report, S24 news, Surat.